નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/7/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 552 રૂપિયા, ચણા 1000થી 1328, બાજરો 428થી 428, તુવેરની વાત કરીએ તો 1800થી 2340 રૂપિયા, અડદ 1904થી 1904, સિંગફાડા 1275થી 1440, મગફળી જાડી 1090થી 1174, ધાણા 1300થી 1400 રૂપિયા, સોયાબીન 750થી 885, તલ 2100થી 2504. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 4800 રૂપિયા, એરંડા 1050થી 1164, જુવાર 740થી 740, મગ 1500થી 1632, તલકાળા 3032થી 3032. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1495 રૂપિયા, મગ 1200થી 1695, અડદ 505થી 1835, ઘઉં 480થી 543, ચણા 1100થી 1286, મગફળી ઝીણી 1000થી 1175, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 1625થી 3300 રૂપિયા, એરંડા 1000થી 1181, તુવેરની વાત કરીએ તો 1100થી 2240 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 555 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2250થી ઊંચો ભાવ 4750 રૂપિયા, લસણ 1150થી 2935, તલી 2200થી 2420, ધાણા 1350થી 1380. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1870થી 2436, તલ કાળા 2800થી 3376, ઘઉં 492થી 543, ઘઉં ટુકડા 480થી 551.
ચણા 1100થી 1340. તુવેરની વાત કરીએ તો 1150થી 1750 રૂપિયા. મગફળી જાડી 850થી 1262, મરચાં 651થી 651, સોયાબીન 800થી 830, ધાણા 730થી 815, મેથી 1096થી 1096. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4900 રૂપિયા. વરિયાળી 1235થી 1235, રાઈ 850થી 990. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 525થી ઊંચો ભાવ 618 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 570, કપાસ 1201થી 1526, મગફળી ઝીણી 881થી 1251, મગફળી જાડી 801થી 1376, કલંજી 2101થી 3691, એરંડા 800થી 1174, તલકાળા 2000થી 3281, તલ 1700થી 2541. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 5051 રૂપિયા. ધાણા 901થી 1501, ધાણી 901થી 1601, મકાઈ 441થી 501. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 556 રૂપિયા. ચણા 1101થી 1321, અડદ 1701થી 1881, મગ 1411થી 1681. તુવેરની વાત કરીએ તો 1501થી 2251 રૂપિયા. સોયાબીન 700થી 846, વાલ 976થી 1776, રાઈ 1151થી 1151, ચણા સફેદ 1301થી 2581, રાયડો 801થી 801, લસણ 1011થી 3381, વટાણા 800થી 800 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.